તો હેલો ગાય, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે પૂનમ છે તો ઘરે છીએ, રજા છે. તો આજે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા. આપણે ગામમાં મંદિર છે શ્રીગુત્રમાનું, ત્યાં આપણે શ્રીગુત્રમાનું અને કુળદેવીમાં ચામુંડાનું મંદિર ગામમાં છે વડા. તો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા ત્યાં શ્રીગુત્રમાનું મંદિર બનીને કામ ચાલુ હતું, તૈયાર થઈ ગયું છે. તો હવે માતાજીના મંદિરની પ્રતિષ્ઠા કરવાની છે. તો આજે ત્યાં બધા મિટિંગ રાખેલી છે, તો માતાજીના દર્શન કરવા જઈએ છીએ અને ત્યાં મિટિંગ છે એટલે આપણે ત્યાં હાજરી આપીએ છીએ. આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો ગાય ચલો જઈએ છીએ મંદિરે બાઇક લઈને આપણે, તો મળીએ મંદિરે જઈને.
તો હવે પહોંચી ગયા આપણે માતાજીના મંદિરે, તમે જોઈ શકો છો. આ બાજુ આપણે બાઇક ઊભું રાખ્યું. હવે આપણે જઈ રહ્યા છીએ કુળદેવીમાં ચામુંડા માતાજીના દર્શન કરવા. પહેલાં તમને બતાવી દઈએ, આ છે આપણે કુળદેવીમાં ચામુંડા માતાજીનું મંદિર. તો આ છે આપણે કુળદેવીમાં ચામુંડા માતાજીનું મંદિર. તો હવે આપણે મંદિર અંદર દર્શન કરવા જઈએ. પહેલાં તો ગણપતિ દાદાના દર્શન કરી લો તમે, સતી માતાના દર્શન કરી લો. તો હવે આપણે મંદિર અંદર જઈએ. આ બાજુ પપ્પા દીવા ભરી રહ્યા છે. આપણે માતાજીના દર્શન કરી લઈએ. પપ્પા દીવા ભરી રહ્યા છે. તો આ બાજુ બધા ભાઈઓ અને આગેવાનો આવી ગયા છે. હજુ લોકો આવી રહ્યા છે મિટિંગમાં. તો હવે આપણે પહોંચી ગયા છીએ ગુજરાત માતાજીના દર્શન કરવા. આપણે અગરબત્તી કરી લઈએ, માતાજીના દર્શન કરી લઈએ. આપણે અગરબત્તી પ્રગટાવી રહ્યા છે. તો આપણે અગરબત્તી પ્રગટાવી દીધી અને હવે આપણે દીવો ભરી દઈએ, માતાજીનો દર્શન કરી. તો હવે આપણે આવી ગયા છીએ મિટિંગમાં. આ બાજુ બેસી જઈએ એક બાજુ. તો આ બાજુ ભુવાજી આવી ગયા છે અને ભુવાજી માતાજીનો પાઠ નાખી અને વેણ વધાવો લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે ભુવાજી વેણ વધાવો લઈ રહ્યા છે અને માતાજીને આગળની વાત કરીએ પ્રતિષ્ઠા કરવાની, તો પહેલાં વેણ વધાવો લઈ લઈએ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો આપણે આ બાજુ ચાની ચુસ્કી મારી લઈએ.
દાડે સડાવા
તો હવે મંદિરની પ્રતિષ્ઠાની ચર્ચા ચાલુ કરી દીધી છે, તમે સાંભળો.
રેડી? આવતી પૂનમના દાડે સડાવા થાય પરિવાર પૂરતા, જેની ઈચ્છા. એટલે આપણે નહીં પાંચ લાખ દસ લાખ કહેતા, પણ સડાવા વાળી વાત હોય પાંચ દસ હજાર પાંચ દસ હજાર તો સડાવામાં બધા આવી જાય. અને તે દાડે આપણે ફરી પાછું વાહ ભેગો કરશે, ગોમ ભેગું કરશે, બીજા વાહ ભેગા, આ ચૂંટણીનો માહોલ પડી જાય પછી કેટલા બરાબર. તો આ આ કાર્યક્રમ પૂરો. ભીખાભાઈ તમારી રીતે પૈસા લાગજો. હવે
તો તો હવે આપણે માતાજીની પ્રતિષ્ઠા માટે ફાળો નાખીએ છીએ અને ફાળો ઉઘરાવવાનું ચાલુ કરી દીધું છે. આ બુકમાં આપણે પૈસા રાખીએ છીએ અને હવે આપણે થોડી ચૂંટણી બાબતે ચર્ચા કરીએ. આજે આપણે વિના કાકા, એમણે ચૂંટણીમાં આ વખતે ફોર્મ ભર્યું છે, એટલે આ વખતે આપણે એમને વોટિંગ કરવાનું છે અને એમણે બહુમતી વાટે જીતાડવાના છે. હવે થોડી ચર્ચા કરીએ, તમે.
તમારે આજે હાજર રહેવું પડશે કે મારે અગિયાર વાગે ગમે એ થાય શિહોરી પહોંચવું પડશે, પણ મેં કીધું ના ભાઈ ભેગા થાય છે પેલા અહીંયા. તો બધા ભૂલ માફ કરી, ક્ષમા કરી અને જેટલું બને એટલું આવવાના સરપંચ સાહેબ, નવા સરપંચને ખૂબ ખૂબ અભિનંદન.
એ આવો.
એ આપણે ખુમાજી ધીરાજીના જમાઈ છે, મારે હાળો છે, ટેબીમાં બિનહરીફ થયા છે સરપંચ, એટલે દર્શન કરવા આવ્યા.
હા, બરોબર બરોબર. સારું સારું. હોવે, આવો.
એટલે તમામ તમામને વિનંતી કે કોઈની વાતોમાં આયા વગેરે તમને કોઈક કહેવાય આવશે સુખરો કે વિનુભાઈ ઓમ કહેતા હતા, સનો ઓમ કહેતો હતો, બળવંતબા ઓમ કહેતા હતા, જધુબા ઓમ કહેતા હતા, પણ કોઈની વાત હોભળ્યા વગર આ પરિવાર કાયમ એક રહે. બાપ કાકા તો કળ જ નહીં થતી. એટલે તો તો છોકરા આવશે, તમે
હવે ઘડીક વાતો સાંભળો, આ વાતો સાંભળો.
કે ભાઈ આવરા,
ઓ આવતા રહો હમણાં. ઓ આવતા રહો. ઓ આવો.
ખૂબ ખૂબ અભિનંદન, તમે ગોમની પ્રગતિ કરો.
સારું, એ બેહો.
આવતા રહો મને. એ ભાઈ હમણાં એક કમ્પ્લેન આવી બાબુ કાકાની કે મને કોઈ કીધું નહીં. બાબુ કાકા કદાચ તમે થોડાક અંદર રહો છો તે અમારા ધ્યાનમાં ઓછું આવ્યું હશે, તો હમણાં હોદના ઉમેદવાર કહો તો કાલ સવારમાં ઉમેદવાર
તો આ બાજુ કાકા ચા આપવા આવી ગયા છે, તો આપણે થોડી પી લઈએ. તો હવે આપણે ચા પી લઈએ. આ બાજુ હજુ મીટિંગ ચાલુ છે.
ગાઈઝ, હવે મીટિંગ અહીંયા પૂરી થઈ રહી છે, તમે જોઈ શકો છો. હવે બધા ઘરે નીકળી રહ્યા છે.
ઉમેદવાર નહીં આવે તો અમે આવશે, પણ ઉમેદવાર આવશે આવશે આવશે, તણાઈ વાટે આવશે, નદીએ આવશે,
દર્શન કરી લો બધા. આપણે બધા નીકળી રહ્યા છીએ ઘરે. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
આવશે, અભયારણ્ય આવશે, બધે આવશે, જેને જેવો ટાઈમ અનુકૂળ આવશે.
જય માતાજી. માતાજીના દર્શન કરી લો.